એ નિમિત્તે સરકારશ્રીની સૂચના મુજબ અ, ગઈકાલથી સત્તર તારીખથી બે ઓક્ટોબર સુધી આ પખવાડિયું ઉજવણી કરવાની છે, જેમાં તમામ રોગ આવરી લેવાના છે, તમામ એજ ગ્રુપના દરેક વ્યક્તિને આવરી લેવાના છે. પણ એમાં સૌથી વધારે અગત્યના નારી. નારી એટલે મા દુર્ગાનું સ્વરૂપ અને એ સૌથી કુટુંબનો આધાર સ્તંભ કહી શકાય આપણે. તેવી નારીને સૌથી કેન્દ્ર સ્થાને રાખી અને સરકારશ્રીની સૂચના મુજબ એમના આરોગ્યની ચકાસણી, બાળકોના આરોગ્યની ચકાસણી, કોઈ પણ રોગ હોય તેની ચકાસણીની સારવાર સરકારમાં દરેક આરોગ્ય કેન્દ્રો ખાતે ફ્રી ઓફ કોસ્ટ કરવાની છે, વિના બિલ અ, અ, મૂલ્યે કરવામાં આવશે. અને આ સપ્તાહ પખવાડિયા નિમિત્તે તમામ એજ ગ્રુપના વ્યક્તિઓ જે પણ કોઈ બીમારી હોય અથવા તો એમને સ્ક્રીનિંગ કરાવવું હોય બીમારી સબબનું, તો આ તમામને સ્ક્રીનિંગ કરાવવા અને આ પખવાડિયાની ઉજવણીનો સૌથી વધારે લાભ લેવા માટે હું બધાને આમંત્રિત કરું છું. Thank you.